મિત્રો, સ્વાગત છે તમારું Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા અને ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયોમાં. તો મિત્રો, જો તમારું સપનું ગુજરાત પોલીસમાં ભરતી થવાનું હોય અથવા તો પીએસઆઈ બનવાનું હોય, પણ તમારાથી ગ્રાઉન્ડ દોડ પૂર્ણ થતી ન હોય, તો આજનો આ વીડિયો તમારા માટે ખાસ છે મિત્રો. હા મિત્રો, ગુજરાત પોલીસની ગ્રાઉન્ડ વગરની નવી પીએસઆઈ ભરતી. મિત્રો, ગુજરાત પોલીસ વિભાગમાં ગ્રાઉન્ડ વગરની નવી પીએસઆઈ ભરતી માટે ઓફિશિયલ જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ નોટ્સમાં આપણે જોઈશું ફોર્મ ભરવાની તારીખ, કુલ જગ્યાઓ, લાયકાત અને ઉંમર, પગાર અને ફી, પરીક્ષા પદ્ધતિ અને સંપૂર્ણ સિલેક્શન પ્રોસેસ. હવે મિત્રો, આ છે તમારી golden opportunity. Gujarat police force ભરતી બોર્ડ દ્વારા રાજ્ય પોલીસ દળના મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ માટે પીએસઆઈ મોટર ટ્રાન્સપોર્ટ વર્ગ ત્રણની સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, મારા અનુભવ મુજબ આ ભરતી એવા ઉમેદવારો માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે જેઓ ગ્રાઉન્ડ ટેસ્ટમાં મુશ્કેલી અનુભવે છે. ફોર્મ ભરવાની મહત્વપૂર્ણ તારીખ નોંધી લો મિત્રો. ફોર્મ ભરવાનું શરૂ થશે નવ એક બે હજાર છવ્વીસથી. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ઓગણત્રીસ એક છવ્વીસ અને વેબસાઇટ છે Ojas dot Gujarat dot gov dot in. હવે મિત્રો, કુલ જગ્યાઓ અને વયમર્યાદાની વાત કરીએ તો કુલ જગ્યા છે પાંત્રીસ, જે મોટર ટ્રાન્સપોર્ટ પીએસઆઈ માટે છે. વયમર્યાદા છે એજ લિમિટ, તારીખ ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ ઉમેદવારની ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સરકારશ્રીના નિયમ મુજબ મહિલા, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારોને વયમાં છૂટછાટ મળશે. હવે મિત્રો, કોણ અરજી કરી શકે? તો મિત્રો, શૈક્ષણિક લાયકાત છે એમાં ઉમેદવાર પાસે નીચે મુજબની એન્જિનિયર ડિગ્રી હોવી ફરજિયાત છે. એમાં છે ઓટોમોબાઈલ એન્જિનિયર અથવા મિકેનિકલ એન્જિનિયર. ફક્ત આ ડિગ્રી ધરાવતા ઉમેદવારો જ આ પીએસઆઈ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. હવે અન્ય જરૂરી લાયકાત છે એમાં છે કોમ્પ્યુટર નોલેજ ફરજિયાત, ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન જરૂરી, ઓબીસી ઉમેદવારો માટે નોન ક્રિમિનલ લેયર એટલે કે સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો. હવે શારીરિક માપદંડ, અહીં દોડ નથી મિત્રો. આ ભરતીમાં કોઈ પણ પ્રકારની દોડ લેવામાં આવતી નથી, માત્ર ઊંચાઈ. પુરુષ ઉમેદવાર, એસસી ઉમેદવાર છે એકસો બાસઠ સેન્ટીમીટર, અન્ય તમામ માટે છે એકસો પાંસઠ સેન્ટીમીટરની ઊંચાઈ. હવે મહિલા ઉમેદવારની વાત કરીએ તો એસટી ઉમેદવારો છે એના માટે એકસો પચાસ સેન્ટીમીટર અને અન્ય તમામ મહિલા માટે એકસો પચાસ સેન્ટીમીટર. હવે મિત્રો, આપણે આગળની વાત કરીએ તો અરજી કરવા માટેની પરીક્ષા ફી તો જનરલ કેટેગરીમાં હોય તો સો રૂપિયા છે, જ્યારે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને દિવ્યાંગ એક્સ સર્વિસમેન માટે ઝીરો, એટલે કે કોઈ એની ફી લાગુ પડતી નથી. હવે પરીક્ષા પદ્ધતિ છે, માત્ર એક લેખિત પરીક્ષા લેવામાં આવશે. કુલ સમય છે ત્રણ કલાક. ગુણ છે બસો દસ. પાર્ટ વનમાં છે નેવું માર્ક્સ, એમાં reasoning and data inter interpretation એમાં કુલ ત્રીસ ગુણ છે. બીજું છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એમાં ત્રીસ ગુણ છે.
પછી છે બંધારણ, કરંટ અફેર્સ, ગુજરાતી અને ઇંગ્લિશ, એમાં છે ત્રીસ ગુણ, બરોબર. હવે પાર્ટ બેની વાત કરીએ મિત્રો, તો પાર્ટ બેમાં છે એકસો વીસ માર્ક્સ. એમાં related technical subject, motor mechanic, એટલે આ લો આ વિષયનું એકસો વીસ માર્કનું પેપર આવશે. હવે મિત્રો, પરીક્ષા પાસ કરવા માટેના નિયમ એટલે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ. હવે પરીક્ષામાં ક્વોલિફાય થવા માટે બંને પાર્ટમાં ઓછામાં ઓછા ચાલીસ માર્ક્સ લેવા ફરજિયાત છે મિત્રો. પાર્ટ એમાં ચાલીસ ફરજિયાત, જ્યારે પાર્ટ બીમાં પણ ચાલીસ માર્ક. હવે મિત્રો, આપણે અંતિમ મેરિટ લિસ્ટ કઈ રીતે બનશે તેના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો તમારું અંતિમ સિલેક્શન નીચે મુજબના ગુણના આધારે થશે, જેમાં પાર્ટ એમાં મેળવેલા ગુણ પ્લસ પાર્ટ બીમાં મેળવેલા ગુણ પ્લસ રમતગમતના વધારાના ગુણ જો હોય તો, પ્લસ વિધવા મહિલા માટે વધારાના ગુણ જો લાગુ પડતું હોય તો. હવે તમારું સપનું સાકાર કરવાની આ સુવર્ણ તક તમે ચૂકશો નહીં મિત્રો. આ હતી ગ્રાઉન્ડ વગરની નવી પીએસઆઈ ભરતી વિશેની સંપૂર્ણ અને ઓફિશિયલ માહિતી. મારા અનુભવ મુજબ આ ભરતી ઘણા એન્જિનિયર ઉમેદવારોનું ભવિષ્ય, અધિકારી બનવાનું સપનું સાકાર કરી શકે છે. હવે આગળ શું મિત્રો? તો જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે જેઓ લાયકાત ધરાવે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો આવી જ માહિતી માટે. જય હિન્દ, વંદે માતરમ.